આપણા દેશમાં 3000 વર્ષ પહેલાં એક મહાન ઋષિ હતા, તેનું નામ હતું મહર્ષિ વાગ્ભટજી. તેમણે એક પુસ્તક લખ્યું જેનું નામ છે અષ્ટાંગ હૃદયમ, અને આ પુસ્તકમાં તેમણે રોગોના ઈલાજ માટે 7000 સૂત્રો લખ્યા છે. આ તેમાંથી એક છે. વાગ્ભટજી લખે છે કે હૃદયને હંમેશા હાર્ટ એટેક આવે છે. આનો અર્થ એ કે હૃદયની ચેનલોમાં અવરોધ શરૂ થઈ રહ્યો છે, તો એનો અર્થ એ થયો કે લોહીમાં એસિડિટી વધી છે. એસિડિટીને તમે સમજો છો. એસિડિટી બે પ્રકારની હોય છે, એક તો પેટની એસિડિટી અને બીજી લોહીની એસિડિટી છે. જ્યારે તમારા પેટમાં એસિડિટી વધે તો તમે કહેશો કે પેટમાં બળતરા થાય છે, ખાટા ખાટા ડકાર આવે છે, મોંમાંથી પાણી બહાર આવી રહ્યું છે, અને આ એસિડિટી વધી જાય તો તે હાઇપર એસિડિટી હશે. અને પેટની આ એસિડિટી લોહીમાં આવે ત્યારે વધે છે તો તે લોહીની એસિડિટી છે. અને જ્યારે લોહીમાં એસિડિટી વધી જાય છે ત્યારે આ એસિડિક લોહી હૃદયની નળીઓમાંથી બહાર નીકળી શકતું નથી અને નળીઓમાં અવરોધ આવે ત્યારે હાર્ટ એટેક આવે છે. તેના વિના હાર્ટ એટેક ક્યારેય ન આવે. અને આ આયુર્વેદનું સૌથી મોટું સત્ય છે જે તમને કોઈ ડૉક્ટર કહેતું નથી, કારણ કે તેની સારવાર સૌથી સરળ છે. ઈલાજ શું છે? વાગ્ભટજી લખે છે કે જ્યારે લોહીમાં એસિડિટી વધી છે તેથી તમે ક્ષારયુક્ત વસ્તુઓનો ઉપયોગ કરો છો. તમે જાણો છો કે બે પ્રકારની વસ્તુઓ, એસિડિક અને આલ્કલાઇન. એસિડ અને આલ્કલાઇન મિક્સ કરો તો શું થાય? નેચરલ તટસ્થ બધા જાણે છે. તો વાગ્ભટજી લખે છે કે લોહીમાં એસિડિટી વધી ગઈ હોય તો ખાઓ આલ્કલાઇન વસ્તુઓ, તેથી લોહીની એસિડિટી તટસ્થ થઈ જશે અને લોહીમાં એસિડિટી ન્યુટ્રલ થઈ ગઈ તો જીવનમાં હાર્ટ એટેકની કોઈ શક્યતા નથી. આ આખી વાર્તા છે. હવે તમે પૂછશો કે કેવી અને કઈ વસ્તુઓ છે જે ક્ષારયુક્ત છે અને આપણે ખાવી જોઈએ? તો મિત્રો, તમારા રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જે આલ્કલાઇન છે. જો તમે તેને ખાશો તો ક્યારેય હાર્ટ એટેક નહીં આવે અને આવ્યો હોય તો ફરી આવે નહીં. આપણે બધા જાણીએ છીએ કે સૌથી ક્ષારયુક્ત વસ્તુ શું છે અને તે દરેકના ઘરમાં સરળતાથી ઉપલબ્ધ છે, તે છે દૂધી. અંગ્રેજીમાં તેને બેટલ ગ્રાઉન્ડ કહે છે, જે તમે શાક તરીકે ખાઓ છો. તો તમે રોજે દૂધીનો રસ કાઢીને પીવો, કાચી દૂધી ખાઓ. વાગ્ભટજી કહે છે કે દૂધીમાં લોહીની એસિડિટી ઘટાડવાની સૌથી મોટી શક્તિ છે, તો તમારે દૂધીના રસનું સેવન કરવું જોઈએ. કેટલું સેવન કરવું? દરરોજ 200થી 300 મિલીગ્રામ સેવન કરવું. ક્યારે પીવું? તમે તેને સવારે ખાલી પેટે પી શકો છો, ટોયલેટ ગયા પછી અથવા નાસ્તાના અડધા કલાક પછી પણ પી શકો છો. તમે આ દૂધીના રસને વધુ આલ્કલાઇન બનાવી શકો છો. તેમાં તુલસીના 7થી 10 પાન નાખો.
તુલસી ખૂબ જ ક્ષારયુક્ત છે. તમે આમાં 7થી 10 ફુદીનાના પાન મિક્સ કરી શકો છો. ફુદીનો પણ આલ્કલાઇન છે. તમારે તેની સાથે કાળું મીઠું અથવા સિંધાલૂણ મીઠું ઉમેરવું જોઈએ. તે ખૂબ જ આલ્કલાઇન પણ છે. મિત્રો, યાદ રાખો, કાળું મીઠું અથવા સિંધાલૂણ મીઠું ઉમેરો, પણ આયોડાઇઝ મીઠું ક્યારેય ઉમેરશો નહીં. આ આયોડિનયુક્ત મીઠું એસિડિક છે. તો મિત્રો, તમારે આ દૂધીના રસનું સેવન કરવું જ જોઈએ. તે 2થી 3 મહિનામાં તમારા બધા જ હાર્ટ બ્લોકેજને ઠીક કરી દેશે. 21મા દિવસે જ તમને જોરદાર અસર જોવા મળે છે. તમારે કોઈ ઓપરેશનની જરૂર નહીં પડે. આપણા ભારતીય આયુર્વેદથી ઘરે જ ઈલાજ થશે અને તમારું કિંમતી શરીર અને લાખો રૂપિયાના ઓપરેશનથી તમે બચી જશો.